આ સાઈડ જો બધું મીઠાઈ મીઠા, આપણું બધું મીઠું ને આપણે અહીંયા જ આવે. પૈસા તો નહીં, બીજો ધક્કો થવાનો હે, તો પેલા જમતા આવી કા. અહીંયા સીધા જ આવતા રહ્યા આપણે. જો શક્તિમાના મંદિરે આપણે. જો અહીંયા આપણે નારિયેળ વધી નાખ્યું ને કૂવો હે, જો જૂનો વર્ષનો કૂવો હે, તમને દેખાય અંદર. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. ઇન્ટ્રો થોડોક રહીને ઉતાર્યો અને આ ટોપો ચીમ પહેર્યો ખબર, ટાઈટ થોડીક વાય હે. તો હાલો તમને સીધા patadi જઈને મળી, પાટડીનો આખો વ્લોગ એક્સપ્લોર કરાવું તમને. હાલો રડમાં સીધા આપણે ઉડુ ગામ આવ્યા હતા. ઉડુ વાળા બધા ઇન્સ્ટાગ્રામમાં સારો સપોર્ટ જોવા મળ્યો અને આપણે સીધું જવાનું હતું આવીને આપણે patadi. તો આખો આખો વ્લોગ હે ને તમે જોઈજો કેવો લાગે તમને. જૂનો કોટ થઈ ગયો તો જો નવો કરી નાખ્યો આપણે, એક્સચેન્જ કરી નાખ્યો, અડલા બદલી. બી સાઈડ કોટ પહેરી કે આ રહ્યું આપણે. કારીગર તો આપણે પહેલા નથી. સીધું જવાનું બેંકે, પેલા બેંકે જવા દે. હાલો ધનાભા જવા દો, હાલો બાઇક ચાલુ કરો. ગરમી ગરમી થઈ જાય. ડમરી ડમરી તો આપણે ચા થઈ ગયા છીએ. હવે હે ને હા ધુમાડો ધુમાડો થાય. ચા ને એવું પી લીધું, ચા ને એવું સીધું જવાનું આપણે બેંક. પાટડીમાં ટ્રાફિક એટલું એકચ્યુઅલી છેડા બધે ભેગા, પણ ભાવ ઘણા બસો બસો ઠોકે. આપણે હમણાં હમણાં પ્રોગ્રામ કર્યો હતો ને. હાલો પૈસા તો નહીં, બીજો ધક્કો થવાનો હે, તો પેલા જમતા આવી કા નહીં. તો આખો patadi ફરવાનો હે, પણ નવરાશ નહીં. પેલા ખાતા આવીને પછી એને હરીને જો ફરતા પાછા બજારમાં આવી ગયા દાદા પાસે. આ ચોકનું નામ હું બધા કોમેન્ટ કરી નાખજો. ચંબા આવતા રહ્યા જો બાપજીની પાછળ આવતા રહ્યા ને આપણે જવાનું આપણે બાપા સીતારામ હોટલમાં. પહેલી વખત આપણે આવ્યા હતા ને આ કપડાં પહેરીને જ આવ્યા હતા. બીજી વખત આપણે જો આ ફરીને કપડાં પહેર્યા. હાલો જમતા આવી. જો આવી ગઈ થાળી ગોઠ નાખી અને જો શાકમાં હું બટાકા આજનું જે ખાવું. હાલો રોટલી બોટલી આવી જઈએ, જમવાનું ચાલુ કરી દો. હાલો patadi આવે એટલે હે ને બાપા સીતારામમાં તમે જમવા આવજો, એક નંબર મળે ખાવાનું. જમવાનું કામ ડન ને જવાનું થોડીક શોપિંગ કરવા, કોટ ને એવું લેવાનું છે એટલે આપણે સીધા બજારમાં જ જવાનું. ચલો ચલતે હે. ચલો કોટ ને એવું આપણે લઈ લીધું ને સીધું આપણે જવાનું શક્તિ માના મંદિરે. તો હાલો સીધા અહીંયા સીધા જ આવતા રહ્યા આપણે. જો શક્તિ માના મંદિરે આપણે પહેલી વખત આવ્યા, જે કદાચ આયા નતા. હાલો નારિયેલ ને એવું લઈને આપણે દર્શન કરીને શક્તિ માના મંદિરે આવતા રહ્યા. હાલો હવે દર્શન પેલા કરતા આવી, નારિયેલ ને એવું આપણે લઈ લીધું છે. જો અહીંયા આપણે નારિયેળ વધી નાખ્યું ને કૂવો હે, જો જૂનો વર્ષનો કૂવો હે, તમને દેખાય અંદર. ઘણો વાંડો હો ભાઈ. અને આ જગ્યાએ તમે આવેલા એક કોમેન્ટ કરી નાખજો બધા. હાલો શક્તિ માના દર્શન કરી નાખ્યા. હાલો સીધા જ આપણે જવાનું છે બેંકે.
પૈસાનો ફાઇનલી મેસેજ પડી ગયો ને ઉપાડ લે. હાલો હાલો, પૈસા ઉપાડી લીધા છે, ઉપાડવાના થઈ ને. ચલો જલ્દી જવા દઈ. થોડીક મીઠાઈ, ખારસિંગ ને એવું બધું આપણે લઈ લીધું. અહીં અલગ અલગ વેરાયટી મળે છે. હે, મને વિચાર હતો કે પાટડી છે ને થોડાક સસ્તા છે ને આ એટલા એટલા મોકા મળે. જગદંબા આપણે આવી ગયા જગદંબા ઇલેક્ટ્રોનિક પાટડી, જેમાં આપણે ને ખાસ ઓફર હાલે. કોઈ પણ મોબાઈલની તમે ખરીદી કરો ને તો તેમાં તમને બૂટ ફ્રી મળી જાય, જો તમને આ દેખાય. અને કોઈ પણ એલઈડીની ખરીદી કરો તો તમને આ 5G mobile free મળી જાય. તો એકવાર જગદંબા ઇલેક્ટ્રોનિકની મુલાકાત લેવી ભૂલતા નહીં. જો આ એડ્રેસ જગદંબા ઇલેક્ટ્રોનિકનું, આ તમારે અહીંયા આવતું રહેવાનું. પણ લબાસો લઈને આપણે સીધા જઈ પાટડી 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 હાલતા થઈ ગયા. રણ બાજુ જવાનું, રણમાં વિડીયો આપણે ઉતારવાનું નહીં. તો બસ વિડીયો જે એન્ડ નથી કરતા, ખારાગોઢામાં થોડા ઘણા વિડીયો ઉતારશું, કારણ કે અહીંયા થોડા ઘણા ફોલોવર ભેગા થઈ જાય તો વ્લોગમાં લેવા પડે ને. હાલો સીધા મળશું. ફરીથી પાછા જો ખારાગોઢા આવી ગયા ને હવે એને સીધું, કારણ કે ગઈ વખતે આપણે હરખી વિડીયો નતો ઉતાર્યો. જો તમને આ વખતે ખારાગોઢા તમે જોઈ લો. પાટડીથી તો ખારાગોઢા સાઈડ આવો ને પછી તમને હવે મીઠાનો ગંજો તમને જોવા મળી જાય. ઢગા મીઠાઈ મીઠાઈ બધું આપણે જે મીઠું જે પકવે ને બધું મીઠું અહીંયા આવે આ જગ્યાએ. આપણે કિયા નખાય તો આપણે પાકું તમને કઈ ન હોય કે જોઈ લો. મીઠાનો તમે ગંજા જોઈ લો. એ સાઈડ એના બધા કારખાના દેખાડે કે કારખાના એટલા ખબર ન હોય કઈ દીધો. આ સાઈડ જો બધું મીઠાઈ મીઠા, આપણું બધું મીઠું ને આપણે અહીંયા જ આવે. દેખાય તમને જો. તો અત્યારે અહીંયા આપણે ખારાગોઢા, આપણે જેટલું મીઠું પકવીને બધું જેટલું પણ મીઠું હોય ને બધું એમ જો આપણે આ જગ્યાએ આવે, તમને દેખાય. આ જગ્યાએ નહીં, આપણે પાટડી અને ખારાગોઢા સાઈડ આવે. તમે મીઠાના જો ઢગા પણ દેખાતા છે અહીંયા ને. આપણે હોટલ આવે પણ એટલા બધા ઢગા આયા નહીં, પણ તમને ઠેલ્યું જો તમને કેટલી દેખાય. આ બધું જેટલું આપણે મીઠું પકવીને એ બધી આ જગ્યાએ જ આવે અને આ બધી જગ્યાએ મીઠું દરી અને બધું છે ને ઠેલી દ્વારા અલગ અલગ જગ્યાએ જાય. હવે આપણે કયું મીઠું આવતું હોય તો કંઈ નક્કી નહીં, પણ જો તમારે સારું મીઠું ખાવ ને આપણે બનાવી, તમારે પાટડીને લઈ લેવાનું. તો ફાઇનલી પાછો કોઠે આપણો હતો ને અડલા બદલી કરી નાખી, પાછો વાંધો કરી નાખ્યો, હવરો હવરો વાંધો હવરો કરી નાખ્યો. તો હાલો આજનો વ્લોગ હે ને અહીંયા જ એન્ડ કરી નાખી. મળશું નવા વ્લોગની અંદર.